હેલો દોસ્તો, ઘણા સમયથી આપણે કાર ઉપર સિરીઝ બનાવીએ છીએ. લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે મારુતિની કાર કોણે લેવી જોઈએ, કોણે ના લેવી જોઈએ, એના બેનિફિટ કયા છે, એના ગેરફાયદાઓ કયા છે, બરાબર, અને કોના માટે સ્યુટેબલ છે. આ વિડીયોમાં આપણે જોશું, this is most awaited videos. આપણે સાઉથ કોરિયન કાર્સ નામ આવડે છે? યસ, Hyundai and Kia, બે most common south South Korean car આપણે ઇન્ડિયામાં અવેલેબલ છે. તો Hyundai અને કિયા આ બંનેની કાર્સ લેવી જોઈએ કે ના લેવી જોઈએ એના ઉપરનો આ વિડીયો છે. લેવી જોઈએ તો શું કામ, ના લેવી જોઈએ તો શું કામ, એના કારણો અને કોને લેવી જોઈએ, કોને ના લેવી જોઈએ. તો પહેલાં આપણે એ જોઈએ કે કોને લેવી જોઈએ, બરાબર. તો પહેલી વસ્તુ fit and finishing. Fit and finishing Hyundai અને કિયાનું જનરલી the best હોય છે. એમાં તમને કોઈ જાતનો પ્રોબ્લેમ જોવા નથી મળતો. અનલાઇક ટાટા, આમાં તમને કોઈ પેનલ ગેપ્સ એવા જોવા નહીં મળે કે એન્જિનમાંથી ખડખડ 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 અવાજ આવે, એવા કોઈ સાઉન્ડ નહીં આવે. એક સ્મૂથ તમને કેબિન પણ જોશો તો કેબિનનો એક્સપિરિયન્સ પણ તમને સારો જોવા મળશે. બીજી વસ્તુ, જો તમારે ફીચર રીચ કાર જોઈએ છે તો આમ આખી દુનિયાના ફીચર્સ ભરી ભરીને આવેલા છે. ફીચર્સનો મતલબ કોઈ પાર નથી. તમે તમે ગણી ગણીને તમે થાકી જશો, આંગળીના વેઢા ગણી ગણીને થાકી જશો, એટલા બધા ફીચર્સ આ આમની કારમાં ભરી ભરીને આપેલા હોય છે, બરાબર. અને પાછું રિલાયેબલ પણ છે. પ્લસ થર્ડ નંબર ઉપર એનું સર્વિસ નેટવર્ક મારુતિ જેટલું વાઇડ નથી, પણ ઓલમોસ્ટ દરેક ડિસ્ટ્રિક્ટમાં એની એક એક ડીલરશીપ તો જોવા મળે જ છે આપણને. એટલે સારું એવું તમે વાઇડ નેટવર્ક કહી શકો. એટલે સર્વિસના રિલેટેડ ઇશ્યુ તમને કોઈ ક્યારેય નહીં આવે. અને રિસેલ વેલ્યુ પણ મારુતિ જેટલી નહીં કહું પણ ઠીકઠાક હોય છે, બરાબર. તો it's like a complete package of whole thing. તમારે કંઈક એવી સારી કાર કંપની તમે શોધતા હોય, એમાં તમારે મારુતિ જો કન્સિડર ના કરતા હોય તો તમે ડેફિનેટલી કિયા કે Hyundai તરફ જઈ શકો છો. And the last but most important point is safety. તો સેફ્ટીમાં આપણે જોયું હતું કે સેલ્ટોસને કે કિયાને પહેલાં થ્રી સ્ટાર સેફ્ટી રેટિંગ મળેલું, પણ હવે અત્યારની જે કિયા કિયાની તમે કોઈ પણ સોનેટ કે સેલ્ટોસ પકડી લો, બરાબર છે, અથવા તો તમે હુન્ડાઈમાં તમે ક્રેટા પકડી લો કે વરના પકડી લો, તો અત્યારે ઓલમોસ્ટ એમને ફાઇવ સ્ટાર મળી જવા જોઈએ. ઇવન વર્નાને તો ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગ મળી પણ ગયું છે. ક્રેટામાં પણ એ લોકોએ અત્યારે જે સિક્સ એરબેગ સ્ટાન્ડર્ડ કરી નાખી છે, બરાબર. કોઈ પણ વેરિયન્ટ, ઇવન તમે સીએનજી એક્સ્ટર લો હુન્ડાઈની, એમાં પણ સીએનજી એ લોકોએ સીએનજીની સાથે એ લોકોએ સિક્સ એરબેગ સ્ટાન્ડર્ડ કરેલી છે. તો સેફ્ટીના મામલામાં A B S, E B D, ADAS ADAS feature પણ એમાં આપી દીધા છે એ લોકો. એટલે હવે સેફ્ટીમાં મને લાગે છે કે ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગ એ લોકોને મળી જવું જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે સેફ્ટીના મામલામાં પણ હવે તમને હુન્ડાઈમાં કે કિયામાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થવો જોઈએ, બરાબર. તો સેફ્ટીના મામલામાં પણ એ સારી છે. સો ઓલમોસ્ટ એન્ટાયર એક વેરી ગુડ પેકેજ છે આખું. જો તમારે હુન્ડાઈની કાર લેવી હોય તો તમે લઈ શકો છો. રિસેલ વેલ્યુમાં પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
બરાબર. બીજી વસ્તુ, એએમટીમાં આપણે વાત કરી ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશન. જો ખબર ના હોય તો તમે મારો આગળનો વિડીયો જોઈ લેજો કે ગિયરના ટ્રાન્સમિશન કેટલી ટાઈપના હોય, ગિયર ટ્રાન્સમિશન, બરાબર, અને કયા સૌથી સારા, કયા સૌથી ખરાબ. તો ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં આપણને ખબર છે કે ગાડીમાં એક નાનકડી ચીપ લગાડેલી હોય જે સ્પીડના હિસાબે, એને આપણે એક્ચ્યુએટર કહીએ, કાં એનું કામ શું છે, સ્પીડના હિસાબે ગિયરને શિફ્ટ કર્યા કરે, અપ શિફ્ટ ઓર ડાઉન શિફ્ટ. તો એમાં એએમટીમાં એવું હોય કે ગાડીની પ્રાઇસ તો ઓછી હોય, બરાબર, કારણ કે ટ્રાન્સમિશન પોતે બહુ સસ્તું છે, પણ એમાં જ્યારે ગાડી જાતે ગિયર ચેન્જ કરે ત્યારે ધૂમ કરીને એક જર્ક લાગે તમને, પછી ગિયર ચેન્જ થશે, તો થોડોક તમને જર્ક હંમેશા લાગશે. તો જો તમારે એક સ્મૂધર એએમટી ટ્રાન્સમિશન જોતું હોય તો એ પણ તમને હુન્ડાઈમાં મળી જશે. મારુતિ, નો ડાઉટ, મારુતિના પણ સ્મૂથ એએમટી આવે છે. તમે નવી સ્વિફ્ટ ચલાવજો તો એમાં થ્રી સિલિન્ડર એન્જિન હોવા છતાં એક સ્મૂથ એન્જિન તમને લાગશે, પ્લસ એમાં એએમટી હોવા છતાં તમને બહુ એવું ખબર નહીં પડે કે હું એએમટી કાર ચલાવું છું. ઓકે, તો થ્રી સિલિન્ડર એન્જિનમાં ફોર સિલિન્ડરમાં શું ડિફરન્સ હોય એ ક્યારેક આપણે વાત કરશું વિડીયોમાં. તો હુન્ડાઈમાં આજની તારીખે પણ એના એન્જિન પણ સ્મૂથ હોય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી હોતો. અને બીજી વસ્તુ, એએમટી પણ એના સારા એવા સ્મૂથ હોય છે. તો જો તમારે એએમટી કાર કન્સિડર કરવી હોય તો તમે ગ્રાન્ડ આઈ ટેન પણ એની ચલાવી શકો છો, તમને સ્મૂથ લાગશે, તમને એટલા બધા જર્ક તમને નહીં લાગે છે બીજી એએમટી કારમાં તમને જોવા મળે, બરાબર. તો આ લોકો માટે કિયા અથવા તો Hyundai કાર તમે કન્સિડર કરી શકો છો. બીજું, આ બંને કાર સાઉથ કોરિયન છે, એટલે બંને માસીની દીકરી છે એવું આપણે કહી શકીએ, બંને મામા ફોઈની પોરી છે. તમે કોઈ પણ કંપની પકડો, Hyundai પકડો કે કિયા પકડો, તમને અફસોસ નહીં થાય, બંને સેમ જેવી જ છે. અને બંનેમાં કિયાનું ઓલ્ટરનેટ તમે જો સેલ્ટોસ જોતા હોય તો અહીંયા એનો કાઉન્ટર પાર્ટ ક્રેટા છે, બહુ ઝાઝો ડિફરન્સ નથી બંનેમાં. હવે આપણે બીજી વસ્તુ ઉપર આવીએ કે હુન્ડાઈમાં જો તમારે ફીચર રીચ કાર જોતી હોય તો Hyundai અને કિયાનો બીજો કોઈ ઓપ્શન નથી, કારણ કે જે લક્ઝરી કાર્સમાં જે વસ્તુ આવતી હોય તમને Hyundai અને કિયા બહુ સસ્તામાં આપી દે છે. એનું એક કારણ એ પણ છે કે Hyundai અને કિયાને હું એવું માનું છું કે જેનેરિક કાર મેન્યુફેક્ચરર છે. હવે આપણને એમ થાય કે જેનેરિક મેન્યુફેક્ચરર એટલે શું? તો તમને ખબર હોય કે અત્યારે પ્રધાનમંત્રી જનૌષધિ યોજનામાં આપણે જેનેરિક દવાનું બહુ વધારે ચલણ અત્યારે આવી ગયું છે માર્કેટમાં, કે જે બ્રાન્ડેડ દવા વીસ રૂપિયાની મળતી હોય એક ટેબ્લેટ, એ જેનેરિકમાં તમે લેવા જાઓ તો તમને ત્રણથી ચાર રૂપિયામાં એક ટેબ્લેટ પડતી હોય. મતલબ ઓલમોસ્ટ સમટાઈમ્સ ટ્વેન્ટી ટુ લઈને એટી પર્સન્ટ સુધીનો પ્રાઇસ ગેપ તમને જોવા મળતો હોય, પ્રાઇસ ડિફરન્સીસ તમને જોવા મળતા હોય જેનેરિક વર્સિસ બ્રાન્ડેડમાં. તો હું તમને એક્ઝામ્પલ આપીશ કે મેં ક્યાંક એવું વાંચેલું, એક્ઝેક્ટ મને યાદ નથી, તમે ચેક કરજો. ફોક્સવેગન કંપનીએ જ્યારે ડીએસજી અથવા તો ડીસીટી, ડ્યુઅલ ક્લચ ટ્રાન્સમિશન જ્યારે બનાવ્યું ત્યારે આર એન્ડ ડી માટે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે સોળથી સત્તર વર્ષ એ લોકોએ આપેલા એમને, બરાબર. જો તમને ડીએસજી અથવા ડીસીટી શું છે ખબર નથી તો મારો ફરી પાછો વિડીયો જોજો ગિયર સિસ્ટમ ઉપર, કે ઓટોમેટિક ટ્રાન્સમિશન કેટલા પ્રકારના હોય અને કયા સારા આવે. તો આ બધામાં સારામાં સારી ટેકનોલોજી જો ફોક્સવેગને પોતાના સત્તર અઢાર વર્ષ આપ્યા હોય તો Hyundai અને કિયા શું કરશે કે પોતે આર એન્ડ ડીમાં એટલું બધો ટાઈમ નહીં બગાડે, પણ એ બધી જ સારી સારી વસ્તુઓને ભેગી કરશે, બરાબર.
બધી જ સારી સારી વસ્તુઓ જે કોઈ કંપની આરએનડી કરીને ડેવલપ કરશે એ બધી જ એ પોતાનામાં લઈ આવશે, તો એ લોકોનો ખર્ચો સારો એવો ઓછો થશે. કેમ? કારણ કે એ બેઝિકલી જેનેરિક મેન્યુફેક્ચરર છે. હવે દવામાં એક બ્રાન્ડેડ કંપની, એક્ઝામ્પલ આપું છું, કોઈ સિપ્લાની કોઈ દવા આવે, હું પોતે ડૉક્ટર છું એટલે એક્ઝામ્પલ આપવા મને ગમે છે. આ સિપ્લા કે કોઈ ઝાયડસ, આપણે ઝાયડસનું એક ડ્રગ પકડીએ, એક્ઝામ્પલ છે, ઝાયડસ કંપનીનું એક ડ્રગ પકડીએ, જેમણે ડ્રગ બનાવવા માટે પંદર વર્ષ મહેનત કરી છે, પછી હવે ડ્રગ એ માર્કેટમાં આવશે તો ઓલરેડી એને રિસર્ચ માટે અથવા તો ક્લિનિકલ ટ્રાયલ માટે એને ખરબો કરોડો રૂપિયા ખર્ચી નાખેલા છે. તો એ બધી પ્રાઇસ અલ્ટિમેટલી કોણ બેર કરશે? અલ્ટિમેટલી પેશન્ટ જ બેર કરશે ને. એટલે એ લોકો શરૂઆતના દસ વર્ષ કે પંદર વર્ષ એક્ઝામ્પલ એને કોપીરાઇટ મળશે કે એ વર્ષ દરમિયાન એ દવા બીજી કોઈ કંપની નહીં બનાવી શકે કે નહીં વેચી શકે. એટલે ઝાયડસવાળાએ જે દવા બનાવી છે તો એની પાછળ જે કંઈ ખર્ચો થયો છે એ એ એમને રિટર્ન તો મળવું જોઈએ. Ultimately they are businessman, okay. તો એ એ લોકોને રિટર્ન મેળવવા માટે દસ પંદર વર્ષ એ દવા કોઈ નહીં બનાવી શકે, ખાલી ઝાયડસવાળા બનાવશે અને એ એ મતલબ એક બ્રાન્ડેડ દવા થઈ ગઈ, બરાબર. હવે દસ બાર વર્ષ પંદર વર્ષ એક એનો કોપીરાઇટ પીરિયડ પૂરો થઈ ગયો, પછી કોઈ પણ નાના પ્લાન્ટવાળો, કારણ કે એનું સ્ટ્રક્ચર તો ઓપન ફોર ઓલ છે, અત્યારે બધાને એનું કેમિકલ સ્ટ્રક્ચર ખબર છે, એટલે કોઈ પણ નાના પ્લાન્ટવાળો પણ એ દવા પોતાના પ્લાન્ટમાં મેન્યુફેક્ચરિંગ એનું કરી શકશે. હવે એ મેન્યુફેક્ચરિંગ કરશે તો એને કોઈ રિસર્ચ માટે કે ક્લિનિકલ ટ્રાયલ માટે કોઈ ખર્ચો નથી કર્યો કે કોઈ ટાઈમ નથી બગાડ્યો, બરાબર. તો એ લોકો એ દવા બહુ સસ્તામાં વેચી શકવાના. ઝાયડસવાળો જે ટેબ્લેટ વીસ રૂપિયામાં વેચતો હોય તો કોઈ જેનેરિક ડ્રગ બનાવવાવાળો હોય એ એ બે રૂપિયામાં પણ વેચી શકે છે, કારણ કે એનું કોઈ એમાં મોટી લાગત એને લાગેલી નથી. તો સેમ વસ્તુ Hyundai અને Kia features તમને ભરી ભરીને આપશે, કેમ કે એ લોકોનું આરએનડી આમ તો છે પણ એટલું બધું નથી કે જેટલા બીજા લોકો, આપણે એમ કહીએ ને કે એકદમ સિરિયસલી અથવા તો સિન્સિયરલી જે લોકો કામ કરે છે આરએનડીમાં, લાઈક ફોક્સ વેગનને એ લોકો, જર્મન કાર મેકર્સ, એ એટલું બધું ડેડિકેશન આ લોકોનું નથી. પણ એ લોકો શું કરશે કે એકવાર પહેલાં લોકો સક્સેસ જાય પછી એના ફીચર્સ લઈ લેશે પોતાની કારમાં, એટલે એ લોકો તમને બહુ ઓછી પ્રાઇસમાં ફીચર રીચ કાર તમને આપશે અને એમાં કંઈ ખોટું નથી. અલ્ટિમેટલી આમાં કસ્ટમર્સનો જ ફાયદો મળે છે. તમે દસ લાખ રૂપિયા ખર્ચતા હોય તો દસ લાખ રૂપિયામાં તમને સારામાં સારા ફીચર્સ Hyundai અને કિયાની કારમાં જોવા મળી જશે. તો આ લોકો માટે અથવા જે યંગ એન્થુઝિયાસ્ટિક હોય, જેમને કાર લેવી હોય પણ ફીચર રીચ કાર જોતી હોય, તો એમના માટે Hyundaiની અને કિયાની કાર બેસ્ટ છે, એ લોકો લઈ શકે છે, બરાબર. હવે કોને ના લેવી જોઈએ? તો એ લોકોએ ના લેવી જોઈએ કે જેમને ફીચર્સનો એટલો બધો કોઈ મોહ નથી કે ભાઈ મારે ફીચર્સ નહીં હોય તો નહીં ચાલે, એવું જેને નથી, તો એ લોકો you can go with Maruti Suzuki or Toyota or any else, બરાબર. કે તમને ફીચર્સની જરૂર નથી અને તમને એમ છે કે એક લોંગ લાસ્ટિંગ કાર જોઈએ છે, તો એમાં મિનિમમ ઇલેક્ટ્રોનિક્સ હશે એટલી કાર તમારી વધારે લોંગ લાસ્ટિંગ રહેશે, કારણ કે એમાં પ્રોબ્લેમ ઓછા આવશે. અલ્ટિમેટલી ઇલેક્ટ્રોનિક્સ જેમાં વધારે આવશે એમાં પ્રોબ્લેમ પણ વધારે આવશે, બરાબર. તો Hyundai અને કિયાને તો તમે છોડી શકો છો, તમારે જો ફીચર રીચ કાર નથી જોતી. અને બીજી વસ્તુ, તમને જો Hyundai અને Kia તમને પેલી એવી લાગે છે કે આ ગાડી મને નથી ગમતી, તો ઓબ્વિયસલી તમારા મન ઉપર ડિપેન્ડ કરે છે, તમને ના ગમતી હોય તો તમારે ના લેવી જોઈએ. બાકી Hyundai અને કિયા એક એવી કંપની છે કે જે તમને ઇન જનરલ એક બેટર એક્સપિરિયન્સ આપશે બધામાં જ. મતલબ સેફ્ટીમાં કોઈ એટલું કોમ્પ્રોમાઇઝ નથી, બરાબર? ફિટ ફિનિશિંગમાં કોમ્પ્રોમાઇઝ નથી. આ બે વસ્તુને છોડતા રિસેલ વેલ્યુમાં એટલું કોમ્પ્રોમાઇઝ નથી. એનું સર્વિસ નેટવર્ક પણ સારું એવું વાઇડ કહી શકાય, એમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. So basically it's a all about a good package. જો તમે એની કાર લેવા માંગતા હોય તો તમે Hyundai અને કિયાની કાર લઈ શકો છો. ઓકે, ઓલ the best, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.